તો હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, આજે છે શનિવાર અને સવાર પડી ગઈ છે અને મેં નાસ્તો પણ કરી લીધો છે અને મેડમ ઘરમાં નથી, મેડમ ગયા છે એમની કિટ્ટી પાર્ટી ગ્રુપ જોડે ફરવા માટે ગોવા. તો ત્યાં પણ એ વિડીયો અપલોડ કરે છે, વિડીયો બનાવે છે, શોર્ટ્સ બનાવે છે. તો તમને ત્યાંના વિડીયો જોવા હોય તો વીઆરકે ફેમિલી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી ને તમે જોઈ શકો છો અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ બી વીઆરકે ફેમિલી નામ જ છે, તો ત્યાં બી તમને શોર્ટ્સ જોવા મળશે, રીલ્સ જોવા મળશે. અને હું અહીંયા આજે મારી જાતે ફર્સ્ટ ટાઈમ એકલો વ્લોગ બનાવું છું. તો ચાલો, આજે જોઈ લો રસોઈમાં હું શું બનાવવાનું છું. તો અહીંયા મેં બે ટાઈપની દાળ પલાળી દીધી છે, મસૂરની દાળ અને તુરની દાળ. કેમ કે આજે હું બનાવવાનો છું તુરની દાળ, મસાલાવાળી દાળ પ્લસ લસણિયા બટેટા અને ભાત. તો મને જેટલું આવડે છે એટલું પ્રયાસ કરીશ, કોશિશ કરીશ સારામાં સારું બનાવવાનું. ને તમે મારું જમવાનું કેવી રીતના બન્યું, શું બન્યું, જરૂર મને પ્રોત્સાહન આપજો, મને કમેન્ટ્સ કરજો. તો ચાલો મળીએ થોડા ટાઈમ પછી, રસોઈ બનાવશું ત્યારે. તો ચાલો મિત્રો, બપોરના રસોઈની તૈયારી સ્ટાર્ટ કરી નાખું. તો ચાલો ગેસ ચાલુ કરી લઉં છું અને એમાં તેલ. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં હિંગ ને બધું નાખશું. આપણે હિંગનો ડબ્બો તો ખબર નથી મેડમે ક્યાં મૂક્યો, વાંધો નહીં. તેલ આપણું ગરમ થઈ ગયું છે. લીમડો લેતો આવું. કેમ કે આપણે બનાવવાના છે મસાલાવાળી દાળ. તો દાળ તમે જોઈ લો, યા પલાળી નાખી હતી, જોઈ લો. તેલ ગરમ થઈ ગયું છે.
સૌ પહેલાં લીમડો, પછી લસણ અને મરચાં, આ વસ્તુ જરૂરી છે. હવે નાખી દઈશ કાંદો એની અંદર. તો લંચમાં છે લસણિયા બટેકા અને મસાલા દાળ અને ભાત, ત્રણ વસ્તુ આપણે બનાવવાની છે. આપણે જેટલું આવડે એટલું બનાવશું અને એન્જોય કરશું મિત્રો. અને મેડમ તો ગોવામાં એન્જોય કરે છે ફર્સ્ટ ક્લાસ. તો થોડું સ્વાદ પ્રમાણે નિમક, થોડી હળદર, મરચું આપણે પછીથી નાખશું ફાઇનલ, નહીં તો મરચું બળી જશે, લાલ મરચું. તો ફ્રેન્ડ્સ, કાંદા આપણા 50% થઈ ગયા છે, પાકી ગયા છે. તો હવે જે ટામેટા કાપેલા છે એ નાખી દઈએ અંદર. કારણ કે ટામેટા બી પાકી જાય. તો મિત્રો, કાંદા અને ટામેટા આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી ગયા છે. હવે આપણે નાખી દઈએ એમાં લાલ મરચું ને પછી આ દાળ, કેમ કે મરચું પહેલાં નાખત ને તો બળી જાય, એટલે આપણે લાલ મરચું પાછળથી નાખશું. તો લગભગ એક ચમચી લાલ મરચું, થોડું હજી નાખી દઉં, કેમ કે મસાલા દાળ થોડી તીખી હોય તો જ મજા આવે. અને મેં ગ્રીન ચીલી તો એમાં ઓલરેડી નાખેલી જ છે. તો થોડાક આ મસાલો પાકી જાય, મરચું શેકાઈ જાય એટલે આપણે સીધી આ જે દાળ પલાળેલી હતી એ એમાં નાખી દઈશું.
તો સરસ મજાનો એકદમ કલર બી લાલ આવી ગયો છે મિત્રો, કેમ કે મોબાઈલ ટ્રાયપોડ ઉપર મૂકેલો છે એટલે તમને અંદરનું કાંઈ હું બતાવી નહીં શકું. તો ફર્સ્ટ ક્લાસ કલર ને લાલ થઈ ગયો છે અને પાકી ગયું છે બધું. તો હવે આજે પલાળેલી દાળ છે એ નાખી દઈએ આપણે. આને કહેવાય ઝટપટ રેસીપી, જેટલું આવડે એટલું બનાવવાનું એમ. તો લગભગ 100 ગ્રામ જેટલી દાળ લીધી હતી મેં, બે મિક્સ લીધી હતી. આવું. તો મિત્રો, હવે મેગી મસાલા મેજિક બી થોડું નાખી દઉં અડધો, તાકે થોડો આમ ઇનહેન્સ ટેસ્ટ આવી જાય એમાં. વધારે નથી નાખવાનો, થોડુંક જ નાખશું આપણે. કેમ કે થોડુંક આપણે વાપરશું લસણિયા બટેટામાં. તો થોડું હજી પાણી નાખી દઉં. બસ, બે જણ પૂરતી ઘણી છે દાળ. અને અહીંયા લસણિયા બટેકા માટે આપણો સિક્રેટ મસાલો બી મેં ફ્રીજમાંથી કાઢીને મૂકી દીધો છે. તો હવે આપણે એઝ યુઝ્યુઅલ કુકરને બંધ કરી નાખીએ. થોડુંક હેક વાપરીને મેડમ વાળો થોડું તેલ નાખશું તાકે કંઈ બહાર આવે નહીં. પાણી વગેરે છે કંઈ બહાર નહીં આવે.
તો નિમક વગેરે ટેસ્ટ કરી લઉં. થોડું નિમક જોશે, હલકું એવું. કેમ કે પહેલાં મેં થોડુંક જ નાખ્યું હતું, તો થોડુંક નિમક હજી નાખી દીધું. અને આ લગાડી દીધો એના પર ઢાંકણું. હવે લગભગ દાળ તો પલાળી નાખી હતી, તો બી આપણે 3 કે 4 સીટી આપણે એને કરાવશું. તો ફ્રેન્ડ્સ, બટેટા છોલીને રેડી થઈ ગયા. અહીંયા ભાત બી થઈ ગયો આપણું કુકરની અંદર. હવે આમાં મસાલો નાખી દીધો છે મેં શેકાવા માટે, કેમ કે આપણે લસણિયા બટેકા બનાવવાના છે. અને દાળ જોઈ લો, અહીંયા રેડી થઈ ગઈ છે, મસાલા દાળ ફર્સ્ટ ક્લાસ. તો આપણે જ્યારે જમવા બેસશું ને ત્યારે બધું જ બતાવશું, કેમ કે એકલા હાથે વિડીયો બી કાઢવો, રસોઈ બી બનાવવી પોસિબલ નથી, પણ હું કરું છું એમ. તો જરાક હવે ગેસ ફાસ્ટ કરી દઉં, કેમ કે તેલ નાખી દીધું છે અને મસાલો શેકી નાખું. બસ, આપણે મસાલો એકદમ ફ્રેશ, એકદમ લાલ થઈ જાય, શેકાઈને તેલ છૂટવા માંડે એટલે આપણે આ જે આલુ બાફ્યા હતા એને આપણે અંદર નાખી દઈશું. અને અમારી મેડમના વિડીયો જોવાની બી તમે ભૂલતા નહીં, જે ગોવામાં છે. એમના ચેનલનું નામ છે વીઆરકે ફેમિલી. તો ત્યાં વીઆરકે ફેમિલીમાં તમે સર્ચ કરી, સબસ્ક્રાઈબ કરી અને એમના પણ વિડીયો જોજો. અને ઇન્સ્ટાગ્રામ પર બી એ મેડમ નાખે છે રીલ્સ, તો એનું પણ નામ વીઆરકે ફેમિલી જ છે. તો ત્યાંય તમે ફોલો કરજો અને જોજો. બહુ સરસ સરસ ગોવાના વિડીયો અને રીલો નાખેલા છે, એકદમ તમે એન્જોય કરશો. થોડું ઘી નાખી દઉં છું, કેમ કે તેલ આપણે ઓછું લાગે છે, તો એકાદ ચમચી જેટલું ઘી નાખી દઉં, તાકે શું છે, આપણો મસાલો સારી રીતના શેકાય. કેમ કે તેલ મારે કાઢવું પડશે ફ્રેન્ડ્સ. મચ્છરો પણ ઘણા બધા છે.
આ લસણનો મસાલો, જે આપણે સિક્રેટ મસાલો શેકાય છે ઘીમાં, પણ બહુ ફાઇન સુગંધ આવે છે. મસાલો કાચો નહીં રહેવો જોઈએ. કાચો રહી જશે ને તો મજા નહીં આવશે. અને દિવ્યભાઈ તો ટેસ્ટનો એકદમ પાક્કો ખેલાડી છે. એને કાચું પાક્કું તો એને બધું જ ખબર પડી જાય. હજી હું તો બધું ચલો ઓમ સ્વાહા, પણ દિવ્યભાઈ અમારા એકદમ ખેલાડી માણસ છે. ને આ આયોડાઇઝ વાળો છે ને લોયો, એ ગેસ ઉપર આમથી આમ આપણે હલાવીને આમ સરકી જાય છે, એટલે મસાલો નીચે ચોટવો નહીં જોઈએ. એટલે એમ ચોટતો તો નથી આમાં, પણ શું છે કે હલાવ્યા રાખીએ ને તો દાજે નહીં, મસાલો પરફેક્ટલી શેકાઈ જાય. અને નિમક વગેરે મેં નાખી દીધું છે. ખાલી આપણે બસ આલુ નાખવાની વારી છે. થોડુંક ફાસ્ટ કરી દઉં તાકે ફટાફટ શેકાઈ જાય આપણો મસાલો. તો મિત્રો, મસાલો આપણે ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગયો છે. તો થોડું એક જરાક જેટલું પાણી એમાં ઉમેરી દઉં તાકે નીચે ચોટે નહીં. અને જે મસાલો છે એ આપણા બટેકામાં એકદમ ઇવનલી લાગી જાય. તેલ જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ છૂટી ગયું છે મસાલાનું. તો <coughs> સોરી, હું એમ કહું છું કે તેલ છૂટી ગયું છે, પણ તમને દેખાતું હશે કે ના I don't know, પણ ફર્સ્ટ ક્લાસ એવું તેલ છૂટી ગયું છે. અને મસાલો બી આપણો એકદમ મસ્ત પાકી ગયો છે. તો આવી રીતે જોઈ લો, મસાલો એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી ગયો છે અને જોઈ લો તેલ બી એના ઉપર મસ્ત આવી ગયું. તો હવે આપણી વારી છે કે આ બટેકા નાખવાની એની અંદર. તો બટેકા હું શું જરાક આમ કાપી લઈશ, એટલે મસાલા ફર્સ્ટ ક્લાસ એમાં એડ થઈ જાય. જે નાના નાના છે એવું નહીં કાપું, પણ થોડાક મોટા છે એને હું કાપી દઈશ. અને મિત્રો, ગઈકાલે તો એવો ગાંડા જેવો વરસાદ હતો, અનબિલિવેબલ. અને મેડમનો મને ફોન આવ્યો હતો ગઈકાલે રાતના પણ, તો ત્યાં એટલે ઓહો, જો આ જરાક કાપ્યું ને એટલે ખબર પડે બટેટું અંદરથી થોડું ખરાબ છે, તો આપણે એને પછી ફરીથી જરાક સારી રીતના નાખી દઈશું. થોડુંક કાળું છે. તો મેડમનો પણ ફોન હતો કે ત્યાંય વરસાદ એવો હતો, ખાસો એવો.
તો જોઈ લો, આટલું આટલું પોર્શન કાળું છે. તો બધા જ બટેકા નાખી દીધા છે. હવે બસ આપણે ખાલી એમને મિક્સ કરવાનું છે. હા હા હા, લસણિયા બટેકા. ને હવે એક વસ્તુ નાખવાની છે ફ્રેન્ડ્સ, કે એમાં જે ટેસ્ટ છે ને ઇન્હેન્સ થઈ જાય. જે મેગી મસાલો આપણે નાખ્યો હતો, મસાલા એ મેજિક દાળની અંદર, એ હું બટેકામાં પણ નાખી દઈશ, તાકે જે હજી ફર્સ્ટ ક્લાસ જે ટેસ્ટ હોય ને એ આવી જાય. બધી બાજુ આમ પસરાવી દેવાનું, તાકે શું છે, ઈચ એન્ડ એવરી બટેટામાં એનો ટેસ્ટ પહોંચી જાય. મસાલા એ મેજિક મેગી. અને જે આપણે પાણી નાખ્યું હતું મિત્રો, એ એકદમ સુકાઈ ગયું. કે પાણી નાખવાનું એ કામ કે ઇવનલી બધા મસાલા છે ને બટેકા ઉપર સ્પ્રેડ થઈ જાય. થોડુંક ટેસ્ટ કરી દઉં. યમી. ખરેખર મેડમ હોત ને તો મને આમ શાબાશી આપત કે વાહ, તમે કંઈક મસાલા આલુ, લસણિયા આલુ બનાવ્યા છે જોરદાર. ને હવે એક 5 મિનિટ રહેવા દઈએ ને પછી બંધ કરી નાખું, કેમ કે મસાલો તો શેકાઈ ગયો છે ને જોઈ લો, તેલની તરી પણ ઉપર આવી રહી છે. તો બસ આપણું બપોરનું લંચ બનીને રેડી છે. એક બાજુ અહીંયા મસાલા દાળ, અહીંયા છે મસાલા લસણિયા બટેકા અને અહીંયા મૂકી દીધું છે મેં ભાત. તો થોડું ભાત બી ચેક કરી દઉં. ભાતની સીટી પણ નીકળી ગઈ છે. થોડું ભાત હલાવી દઉં, કેમ કે નહીં તો ચોંટી જશે ભાત. તો ભાત માટે ડાભ લઈ લો અહીંયાથી, કાં તો તવીથો લઈ લો. બે વસ્તુ દેખાતી નથી. આ રહ્યો તવીથો, તવીથો મળી ગયો મિત્રો. તો ભાત તો જોઈ લો, આપણું ઓલમોસ્ટ થઈ ગયું છે. ખાલી એને હલાવી દઉં, તાકે શું છે, ઇવનલી આમ સરસ મજાનું સ્પ્રેડ થઈ જાય. હા હા, એક ટીપડી મેં લીધી હતી ચોખા, એક ટીપડી ચોખા ને પછી પાણી નાખીને મેં આમ બે આંગળ માપી કે બે આંગળ જેટલું પાણી છે, એટલે ભાત એકદમ ઇવનલી બની ગયું છે, એકદમ નહીં નરમ નહીં જાડું, કશું નહીં, એકદમ પરફેક્ટ ભાત બની ગયું છે.
આ જોઈ લો, પરફેક્ટ ભાત બની ગયું છે. એટલે આપણે પણ અન્નપૂર્ણા માતાનો આશીર્વાદ છે, પણ મેડમ જેટલો નહીં, પણ છે આશીર્વાદ આપણા ઉપર પણ. તો ચાલો, આપણા જોઈ લો, લસણિયા બટેકા પણ અહીંયા થઈ ગયા છે, ભાત બી થઈ ગયું છે, સાથે મસાલાવાળી દાળ. તો ચાલો, હવે આપણે સીધા મળીએ ડાઇનિંગ ટેબલ ઉપર, કેમ કે હજી અડધો પોણો કલાક બાકી છે, સમજ્યા, 1 વાગ્યાને, તો આપણે ત્યારે જમી લઈશું. તો હવે આને કંઈક બંધ કરી ને ઢાંકી દો. હવે અહીંયા આ ભાતનું અહીંયા મૂક્યું. હવે કંઈક ઢાંકવા માટે આપણે કંઈક આમાં આ લઈ લીધું છીબું અને આ થઈ ગયું આપણું તૈયાર. યમી. તો ચલો, મળીએ સીધા આપણે ડાઇનિંગ ટેબલ પર 1 વાગે. તો ફ્રેન્ડ્સ, દિવ્યાભાઈ આવી ગયો છે જમવા માટે. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ મસાલા દાળ, લસણિયા બટેકા અને ભાત. તો અહીંયા જોઈ લો, દાળ, લસણિયા બટેકા અને આની અંદર છે ભાત. તો ફ્રેન્ડ્સ, ફટાફટ હવે જમી લઈએ અને આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને વીઆરકે ફેમિલી વ્લોગ્સને જોતા ભૂલતા નહીં તમે, કેમ કે મેડમ ગઈ છે ગોવા, ત્યાં એન્જોય કરે છે, એટલે જરૂર જોજો. બહુ ફાઇન વ્લોગ આવશે ગોવાના અને રીલ્સ બી આવશે ઇન્સ્ટાગ્રામ પર. એનું આપણે હેન્ડલ બી વીઆરકે ફેમિલી જ છે, તો ત્યાંય તમે જઈને ફોલો કરજો. તો ચલો, મળીએ કાલે એક સરસ મજાના નવા વ્લોગમાં. Bye bye.